એશિયામાં ધનિક અને સમૃદ્ધ ગણાતા બળદિયા ગામે આજે એક ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના હિન્દુ સ્મશાનની બાજુમાં આવેલ પટેલ સમુદાય દ્વારા બનાવેલ નાની સિંચાઈ ડેમમાં ગંદા પાણીના પ્રવાહના કારણે અત્યંત પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. માત્ર જળાશય જ નહીં, પરંતુ આજુબાજુના ધાર્મિક સ્થળો પણ દૂષિત થઈ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ વારંવાર તમામ કચેરીઓમાં લેખિત રજૂઆતો કરી છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ નક્કર આયોજન કરવામાં આવ્યું નથી. બે વખત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને તાલુકા પંચાયતની ટીમ સ્થળ નિરીક્ષણ કરીને ગઈ હોવા છતાં સ્થિતિ દસની તજ જ છે. પટેલ સમુદાય વડે બનાવેલા આ જળાશયને કેમ દૂષિત થવા દેવામાં આવે છે તેની જવાબદારી નક્કી થવી જરૂરી છે. પ્રશ્ન એ પણ છે કે અહીં ગટર કનેક્શન મૂકવામાં આવતા શુદ્ધિકરણનો પ્લાન્ટ કેમ ઊભો કરવામાં આવ્યો નહીં? આ માટે ફાળવાયેલા નાણાં ક્યાં ગયા? શું તેમાં કોઈ ભ્રષ્ટાચાર છુપાયેલો છે? આ બેદરકારીના પરિણામે દર ઉનાળાની સિઝનમાં હજારો માછલીઓ મોતને ભેટે છે અને પશુ પાંજરા માટે પણ મોટો ખતરો ઊભો થયો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગાંધીનગર તરફથી નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. પ્રશ્ન એ છે કે શું સ્થાનિક તંત્ર કદી કોઈ નક્કર આયોજન કરશે કે પછી દરેક સમસ્યાઓનો ઉકેલ મેળવવા ગ્રામજનોને કોર્ટનો રસ્તો જ અપનાવવો પડશે? ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે જિલ્લા વિકાસ અધિકારી આ મુદ્દાને અંગત રસ લઈ જવાબદારી નક્કી કરે, ગટર યોજનાની વાસ્તવિક સ્થિતિની ચકાસણી કરે અને જ્યાં જરૂરી હોય ત્યાં તરત જ શુદ્ધિકરણ પ્લાન્ટ ઊભો કરવામાં આવે. બળદિયા ગામની પર્યાવરણ સુરક્ષા અને ધાર્મિક સ્થળોની પવિત્રતા જાળવવા તાત્કાલિક અસરથી યોગ્ય પગલાં લેવા અતિ આવશ્યક છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.